આધુનિક યુગમાં સરહદી વિસ્તારમાં 6 એકરમાં ફળફળાદી વૃક્ષો વાવી છેલ્લા એક વર્ષથી હોસ્પિટલમાં દાખલ દર્દીને ઓર્ગેનિક નિઃશુલ્ક ફળ આપી રહ્યા છે. આમ તો કલયુગ છે, કોઈ કોઈના માટે કશું કરતું નથી. દીકરો બાપ માટે અને બાપ દીકરા માટે પણ સમાજની લાજે કંઈક કરે છે. જો થરાદ તાલુકાના બુઢનપુર ગામના પરોપકારી એવા અતીત ગુલાબગીરીની વાત કરવામાં આવે તો કંઈક અનોખું જ સામે આવ્યું છે. ગુલાબગીરીએ 6 એકરમાં ફળફળાદી વૃક્ષોનું વાવેતર કર્યું ને સેવા માટે દર્દીઓને ઓર્ગેનિક ખાતરની પકવેલ તાજા નિઃશુલ્ક ફળ મળી એ ઉમદા આશય સાથે 6 એકરમાં 52 જાતના અલગ અલગ ફળોના રોપાનું વાવેતર કરી રોપા પર આવેલ તમામ ફળોનું વેચાણ નહીં પણ હોસ્પિટલમાં દાખલ દર્દીઓને અપાયા છે. કલયુગ છે પણ માણસની માનવતા હજુ જીવે છે એ વાત આજે ગુલાબગીરીએ પૂરી કરી.
2022માં શંકરભાઈ ચૌધરી સાહેબ અમારે ધારાસભ્ય બન્યા, એના પછી એમણે ઓર્ગેનિક ખેતી કરો અને વારંવાર એમની સભાઓમાં, મિટિંગોમાં ભાર મૂકેલ નર્મદાવન બનાવવાનો. એના પછી સદગુરુ બાપાને લાવલ તો પદ્ધતિસર ખેતી કરવાનું એવું પણ બધું સમજાવેલ. તો મેં એમની પ્રેરણાથી મારા ફાર્મમાં જ 6 એકરમાં 1100થી 1500 જેટલા ફળફળાદી વૃક્ષો કર્યા છે અને એના જે ફળ ફ્રૂટ આવે છે એ હું હોસ્પિટલમાં નિઃશુલ્ક આપું છું અને હું હોસ્પિટલને લગતી અનેક પ્રકારની બીજી પણ સેવાઓ કરું છું.
ગુલાબગીરીએ 6 એકરમાં કેરી, ચીકુ, જામફળ, લીલું લીંબુ, ફાલસા, ખારેક, દાડમ જેવા ફળોનો ઉછેર કરીને રોપા પર આવેલ તમામ ફળોનું વિતરણ દર્દીમાં કર્યું અને સાથોસાથ ગુલાબગીરી હંમેશા જનસેવામાં, પ્રભુ સેવામાં માનનારા હોવાથી દર્દીઓને આર્થિક સહાય પણ દવા માટે આપી રહ્યા છે. જરૂરિયાતમંદ લોકોને દર માસે 20 પરિવારોને રસોડાનો સામાન પણ આપી રહ્યા છે. થરાદ તાલુકાના ખેડૂતો હાલ બાગાયતી ખેતી કરી લાખો રૂપિયા કમાય છે, પરંતુ ગુલાબગીરી ખેતી કરીને કરોડોના આશીર્વાદ મેળવી રહ્યા છે.
હાલ કળિયુગ ચાલે છે, કોઈ કોઈનું નથી, ત્યારે આ બાપજીએ 6 એકર જમીનમાં ફળાઉ ઝાડ વાવ્યા છે અને એના પર આવતા ફળો દર્દીઓને મફત આપે છે. બીજા ખેડૂતોને ફળો વેચીને વેપાર કરે છે. ત્યારે બાપજીએ ફળોને સેવાનું સાધન બનાવ્યું છે. બાપજી દર્દીઓને ફળોની સાથે આર્થિક મદદ પણ કરે છે. ઘણા ગરીબ પરિવારને પણ આ હોસ્પિટલમાં દર્દીઓને જ્યારે જરૂરિયાત હોય ત્યારે રાત દિવસ જોયા વિના સતત સેવામાં દોડતો માણસ છે. જે લોકો કહે છે કે આ કળિયુગ છે, પણ આ કળિયુગ બાપજીને તો પણ સતયુગના દર્શન કરાવ્યા છે.
જે અહીંયા 6 એકર જમીનમાં અલગ અલગ એટલે કે 52 પ્રકારના વૃક્ષો વાવ્યા છે અને થરાદની પ્રાઇવેટ હોય કે સરકારી હોસ્પિટલમાં જે દર્દીઓ છે દર્દીઓને નિઃશુલ્કપણે ફળો આપે છે. આજના જે કળિયુગમાં સમયમાં કે આપણા પોતાના દીકરાને ખાવા માટે ફળો લાવવા માટે પણ આપણે ખરેખર અલગ પ્રકારની વ્યવસ્થા કરવાની હોય છે, ત્યારે આ બાપજી રે થરાદના અલગ અલગ હોસ્પિટલ જે દર્દીઓ છે એમને પણ નિઃશુલ્કપણે ફળો આપી રહ્યા છે. પ્રવીણભાઈ ચૌહાણ, થરાદ.
ગુલાબગીરી આમ તો આર્મી મેન છે, પણ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની ઓર્ગેનિક ખેતીની પ્રેરણા લઈને સદગુરુના વિચારોનો અમલ કરીને પોતાના જ ફાર્મમાં ઓર્ગેનિક ફળઝાડની બાગાયતી ખેતીની શરૂઆત કરીને સેવા અર્થે તેમણે ગુલાબગીરીની આ સેવા માટેની બાગાયતી ખેતી અને અન્ય ખેડૂતોને પણ ઉદાહરણ પૂરું પાડે છે. બધી ખેતી કમાવા હોતી નથી, ક્યાંક ખેતી સેવા માટે પણ કરી શકાય છે.